નમસ્કાર, વિશેષ ન્યૂઝ સાથે હું વૈદેહી. પરસોત્તમ રૂપાલા સામેના ક્ષત્રિય આંદોલન વખતે જોહર કરવાની વાતથી જ ચર્ચામાં આવેલા ગીતાબા પરમાર ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. તેમણે ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં એક વિડીયો બનાવ્યો છે. તે વિડીયોમાં તેમણે કહ્યું છે કે ગોપાલ ઈટાલીયા અમારા સાચા જવતલિયા ભાઈ છે, જ્યારે પરેશ ધાનાણીને ગદ્દાર ગણાવ્યા છે. આવું તેમણે શા માટે કહ્યું? ચાલો આ વિડીયો જોઈએ.
જય માતાજી, હું ગીતાબા પરમાર. અત્યારે ગોપાલભાઈએ એક નિવેદન આપ્યું હતું કે પ્રત્યેક ખેડૂતને હેક્ટર દીઠ 50,000 રૂપિયા આપવામાં આવે. ગોપાલભાઈ એમાં શું ખોટું કીધું? એટલે પરેશભાઈ ધાનાણી જે છે, જેને અમને વચન આપ્યું હતું કે અમે તમારા જવતલિયા ભાઈ છીએ અને અમે તમને મરવા નહીં દઈએ, અમે તમારો બદલો લેશું. તો પરેશભાઈ ધાનાણી, આ તમારા શબ્દ હતા ને? જ્યારે અમે આત્મવિલોપનની જાહેરાત કરી ત્યારે આ તમારા શબ્દ હતા. અમે મરવાની જાહેરાત કરી હતી રૂપાલા ટાઈમે, ત્યારે આ તમારા શબ્દ હતા કે અમે તમારા જવતલિયા ભાઈ છીએ અને તમને મરવા નહીં દઈએ. તો આ બધું લાભ, સ્વાર્થ એ બધું તમને લોકોને સોંપ્યું છે, ગોપાલભાઈને નહીં. ગોપાલભાઈ એક સીધા સાદા નીડર વ્યક્તિત્વ છે અને ગોપાલભાઈ વિશે આ તમે જે બોલો છો એ સાંભળી અને એક બેનની લાગણી દુભાણી છે. ગોપાલભાઈ મારા નાના ભાઈ જેવા છે અને જવતલિયા તમે નહીં પણ જવતલિયા ગોપાલભાઈ તો જરૂર બનશે, કારણ કે ગોપાલભાઈ છે ને એ ભાજપનો વિનાશ કરવા જ આવ્યા છે અને ગોપાલભાઈ ઉપર અમારા તમામ ક્ષત્રિય બહેનોના આશીર્વાદ છે કે ગોપાલભાઈ તમે આગળ વધો અને આ બીજેપીનો વિનાશ કરો. અને કોંગ્રેસ તો શું છે? કોંગ્રેસ તો અમારા જોહર, આત્મવિલોપન કે મરવાનું જે પણ કંઈ કહી છે એનો પણ કોંગ્રેસે સોદો કર્યો છે. તો સોદા કરતાં તમને આવડે છે, ગોપાલભાઈને નહીં. તો જે તમે ભાષણ આપો છો એ જરાક જોઈ વિચારીને આપજો. તમે શું બોલી ગયા છો રૂપાલા વખતે એ તમે યાદ કરજો અને તમે તમારું વચન પાળ્યું છે કે નથી પાળ્યું કે તમારા વચનનો સોદો કર્યો છે એ પણ યાદ કરજો. બાકી ગોપાલભાઈ છે ને એકદમ નીડર વ્યક્તિત્વ છે અને ભાજપ પૂરેપૂરી એનાથી ડરે છે. એટલે ગોપાલભાઈ વિશે બોલશો જેટલું બોલશો એટલું સૂરજ ઉપર ધૂળ ઉડાડવા જેવું છે, કારણ કે ગોપાલભાઈ પોતાના સંસ્કાર નહીં છોડે. તમારા લોકોને તો સંસ્કાર જ નથી, કોંગ્રેસ અને ભાજપના નેતાઓમાં તો સંસ્કાર જ નથી, પણ ગોપાલભાઈ એક સંસ્કારી વ્યક્તિત્વ છે અને સંસ્કારની સાથે સાથે એમાં નીડરતા પણ એટલી જ ભરેલી છે, ઈમાનદારી પણ એટલી જ ભરેલી છે.
એટલે ગોપાલભાઈ જે 50,000 માગે છે ને એ પણ ખેડૂતો માટે માગે છે. જે પણ હોય, ઓછા હોય, વધારે હોય, જે પણ હોય એ, પણ તમે કદાચ 2000 માગો ને તો એ તમારા માટે માગશો, લોકો માટે નહીં. એટલે જરાક ભાષણ આપો ને ત્યારે મર્યાદામાં રહીને આપો તો સારું રહેશે અને અમારે મોઢું ન ખોલવું પડે તો સારું રહેશે. ગોપાલભાઈ, જય માતાજી. આ વિડીયો દ્વારા તમને અને બીજેપીનો વિનાશ કરવા માટે હું તમને ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું અને તમે આગળ વધો. અમે તમામ ક્ષત્રિય બહેનો તમારી સાથે છીએ. જય માતાજી.
ગીતાબા પરમારે અચાનક આ વિડીયો બનાવીને ચર્ચા ઊભી કરી છે કે શું તે ભવિષ્યમાં આમ આદમી પાર્ટીમાં જોડાશે? અને સાથે સાથે તેમણે આ વિડીયોમાં તે પણ કહ્યું છે કે ક્ષત્રિય સમાજની તમામ મહિલાઓ આને સમર્થન આપશે, પરંતુ ક્ષત્રિય સંકલન સમિતિથી કોઈ સત્તાવાર જાહેરાત થઈ નથી. જો તમે અમને યુટ્યુબમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને ઇન્સ્ટા કે ફેસબુકમાં જોઈ રહ્યા હોય તો ફોલો જરૂર કરજો.